પ્રશ્ન એક. કયું પક્ષી માત્ર વરસાદનું પાણી પીવે છે? એ પોપટ, બી કોયલ, સી ચાતક, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન સી ચાતક. પ્રશ્ન બે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકનાર ભારતમાં પ્રથમ રાજ્ય કયું છે? એ Mumbai, B Delhi, C Kerala, D Himachal Pradesh. સાચો જવાબ છે ઓપ્શન ડી હિમાચલ પ્રદેશ. પ્રશ્ન ત્રણ. બ્રહ્મપુત્રા નદીની લંબાઈ કેટલી છે? એ બે હજાર નવસો કિલોમીટર, બી ત્રણ હજાર કિલોમીટર, સી ચાર હજાર કિલોમીટર, ડી પાંચ હજાર કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન એ બે હજાર નવસો કિલોમીટર. પ્રશ્ન ચાર. કયા દેશમાં ફોટોગ્રાફ લેવો ગુનો ગણવામાં આવે છે? A Bharat, B Bhutan, C Singapore, D Turkmenistan. સાચો જવાબ છે ઓપ્શન ડી તુર્કમેનિસ્તાન. પ્રશ્ન પાંચ. ભારતનું રાષ્ટ્રીય ધરોહર પ્રાણી કયું છે? એ વાઘ, બી હાથીઓ, સી સિંહ, ડી ઘોડો. સાચો જવાબ છે ઓપ્શન બી હાથીઓ. મિત્રો, વિડિયો પસંદ આવી તો લાઇક, કોમેન્ટ કરો. પ્રશ્ન છ. ભારતમાં કયું વૃક્ષ વાવવાથી જેલ જાય છે? એ લીમડો, બી પીપલ, સી ગાંજા, ડી લાલ ચંદન. સાચો જવાબ છે ઓપ્શન સી ગાંજા. પ્રશ્ન સાત. યાનાકોન્ડા સાપનું વજન કેટલું છે? એ ત્રણસો ત્રીસ કિગ્રા, બી બસો પચાસ કિલોગ્રામ, સી બસો સડસઠ કિલોગ્રામ, ડી ત્રણસો સિત્તેર કિલોગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન સી બસો સડસઠ કિલોગ્રામ. પ્રશ્ન આઠ. પાકેલા ફળોને પકવવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? A carbon, B ethylene, C nitrogen, D ethane. સાચો જવાબ છે ઓપ્શન બી ઇથિલિન. પ્રશ્ન નવ. કયા શહેરને સપનાનું શહેર કહેવામાં આવે છે? A Mumbai, B Delhi, C Gujarat, D Bangalore.
સાચો જવાબ છે ઓપ્શન ડી બેંગ્લોર. પ્રશ્ન દસ. મધમાખી એક સમયે કેટલા ફૂલો પી શકે છે? એ એક પાંચ લાખ, બી એક શૂન્ય લાખ, સી વીસ લાખ, ડી ત્રીસ લાખ. સાચો જવાબ છે ઓપ્શન બી એક શૂન્ય લાખ. પ્રશ્ન અગિયાર. કયું પક્ષી પોતાને અરીસામાં ઓળખે છે? એ પોપટ, બી હંસ, સી કબૂતર, ડી મોર. સાચો જવાબ છે ઓપ્શન સી કબૂતર. પ્રશ્ન બાર. ચંદ્રશેખર આઝાદનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો હતો? A Gujarat, B Chhattisgarh, C Madhya Pradesh, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશ. પ્રશ્ન તેર. દારૂ કયા જીવના દૂધમાં જોવા મળે છે? એ સિંહણ, બી ગાય, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ સિંહણ. પ્રશ્ન ચૌદ. ઘરમાં કયો છોડ લગાવવાથી મચ્છરો આવતા અટકાવે છે? એ તુલસી, બી લીમડો, સી પીપળ, ડી બોરડી. સાચો જવાબ છે ઓપ્શન એ તુલસી. પ્રશ્ન પંદર. કેરી સાથે શું ખાવાથી વ્યક્તિને ઉલટી થાય છે? મધ, એ બી ઈંડા, સી કારેલા, ડી કાકડી. સાચો જવાબ છે ઓપ્શન સી કારેલા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. ભારતમાં પ્રથમ ડબલ માળવાળી બસ ક્યાં શરૂ કરવામાં આવી હતી? A Mumbai, B Indore, C Punjab, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન એ મુંબઈ. પ્રશ્ન સત્તર. કયા દેશમાં સ્નાન કર્યા વિના પથારીમાં સૂવું ગેરકાયદેસર માનવામાં આવે છે? A Bharat, B Korea, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન અઢાર. કયા દેશનો ત્રિકોણાકાર ધ્વજ છે? A Bharat, B Nepal, C Sri Lanka, D America.
સાચો જવાબ છે ઓપ્શન બી નેપાળ. પ્રશ્ન ઓગણીસ. ભારતનો સૌથી મોટો તહેવાર કયો છે? એ દિવાળી, બી હોળી, સી ઈદ, ડી ગણેશ ચતુર્થી. સાચો જવાબ છે ઓપ્શન એ દિવાળી. પ્રશ્ન વીસ. રાત્રે ક્યાં ઝાડ નીચે ઉગવાથી માણસ મરી શકે છે? એ બોરડી, બી પીપળો, સી લીમડો, ડી નીલગિરી. સાચો જવાબ છે ઓપ્શન સી લીમડો. પ્રશ્ન એકવીસ. મુખ્યમંત્રી એકનાથ શિંદે કઈ જાતિના છે? એ મહાર, બી મરાઠા, સી ચંભર, ડી આદિવાસી. સાચો જવાબ છે ઓપ્શન બી મરાઠા. પ્રશ્ન બાવીસ. કયા પક્ષીને આંખો છે પણ જોઈ શકતું નથી? એ મોર, બી કીવી, સી પોપટ, ડી ટીટોની. સાચો જવાબ છે ઓપ્શન બી કીવી. પ્રશ્ન ત્રેવીસ. વડાપ્રધાન બનતા પહેલા નરેન્દ્ર મોદી કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? એ મધ્યપ્રદેશ, બી ગુજરાત, સી દિલ્હી, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાત. પ્રશ્ન ચોવીસ. કયા સજીવમાં સફેદ લોહી હોય છે? એ સાપ, બી કીડી, સી ગરોળી, ડી વંદો. સાચો જવાબ છે ઓપ્શન ડી વંદો. પ્રશ્ન પચીસ. કયા રાજ્યમાં લાલ ચંદન સૌથી વધુ જોવા મળે છે? એ કેરળ, બી ઓરિસ્સા, સી આંધ્રપ્રદેશ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન સી આંધ્રપ્રદેશ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં સરસ વિડિયો એવું લખો, જેથી હું નવા નવા વિડિયો લાવતી રહું.